નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો ચોસઠથી બારસો અઠ્યોતેર, ગોંડલમાં અગિયારસો એકતાલીસથી બારસો એકાણું, જામનગરમાં અગિયારસો થી બારસો બાવીસ, કાલાવડમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એકોતેર, જામજોધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો એકતાલીસ, જેતપુરમાં નવસો પચાસથી બારસો એકાવન, હળવદમાં બારસો પચાસથી બારસો સાઠ, જસદણમાં એક હજારથી બારસો વીસ, બોટાદમાં સાતસો થી એક હજાર, ભચાઉમાં બારસો એંસી થી બારસો એક્યાસી, ધ્રોલમાં બારસો પચાસથી બારસો પંચોતેર, ડીસામાં બારસો ત્રેસઠથી બારસો એકોતેર, ભાંભરમાં બારસો સત્તાવનથી બારસો એંસી, પાટણમાં બારસો એકવીસથી બારસો ઓગણએંસી, ધાનેરામાં બારસો એકાવનથી બારસો પાંસઠ, મહેસાણામાં બારસો ચાલીસથી બારસો એંસી, વિજાપુરમાં બારસો પચાસથી બારસો પંચોતેર, હારીજમાં બારસો પિસ્તાલીસથી બારસો એક્યાસી, માણસામાં બારસો પિસ્તાલીસથી બારસો ચોસઠ, ગોજારિયામાં બારસો પાસઠથી બારસો ચુમ્મોતેર, કડીમાં બારસો ત્રેપનથી બારસો પાંસઠ, વિસનગરમાં બારસો અગિયારથી બારસો પંચોતેર, પાલનપુરમાં બારસો ઓગણપચાસથી બારસો પચાસ, તલોદમાં બારસો પચાસથી બારસો છાસઠ, થરામાં બારસો પચાસથી બારસો ચુમ્મોતેર, દહેગામમાં બારસો પિસ્તાલીસથી બારસો છેતાલીસ, ભીલડીમાં બારસો ત્રીસથી બારસો સડસઠ, સિદ્ધપુરમાં બારસો એકવીસથી બારસો સડસઠ, હિંમતનગરમાં બારસો એકાવનથી બારસો પાંસઠ, કુકરવાડામાં બારસો પચાસથી બારસો સિત્તેર, બેચરાજીમાં બારસો પચાસથી બારસો છાસઠ, વિરમગામમાં બારસો અડસઠથી બારસો સિત્તેર, આંબલિયાસરમાં બારસો પચાસથી બારસો એકસઠ, પ્રાંતિજમાં બારસો ચાલીસથી બારસો સાઠ, સમીમાં બારસો બેતાલીસથી બારસો તેતાલીસ, દાહોદમાં બારસો થી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.